Welcome to India's first E V only zone, Ektanagar. ભારતની એકમાત્ર જગ્યા જ્યાં સૌથી વધારે તમને ગ્રીન નંબર પ્લેટ જોવા મળે. નો નોઇઝ, નો પોલ્યુશન, માત્ર ને માત્ર ચોખ્ખી હવા અને સાથે ટાટા પંચ ઈવી લઈને હું આવી છું સ્ટેચ્યુ Of Unity એક્સપ્લોર કરવા. પહેલી વખત ઈવી લઈને ફરવા નીકળેલી હું અદિતિ પંચ ઈવીના કેટલાક ફીચર્સની ફેન થઈ ગઈ. વાદળાઓની વચ્ચેથી જે રીતે આ ડ્રોન નીકળે છે ને, બસ એવી જ રીતે મારી પંચ નીકળી છે એટલા સુંદર રસ્તાઓની વચ્ચેથી. આરોગ્યવનથી લઈને મિયાવાકી ફોરેસ્ટ અને ખલવાનીથી લઈને ઝરવાની સુધીની આ સફર અતિશય સુંદર અને શાંત રહી. આ મોન્સૂન વિડીયો સ્પેશિયલ છે.